નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ વિશે વિડીયોમાં માહિતી મેળવવાના છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના 100% સાચા બજાર ભાવ. વાત કરીએ મિત્રો, કાલાવાડ માર્કેટ યાર્ડ 1000થી 1130 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જસદણ 700થી 1170 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વિજાપુર માર્કેટ યાર્ડ 925થી 1330 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં 631થી 1226 રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડ 1050થી 1158 રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડ 905થી 1175 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ 801થી 1192 રૂપિયા. મેંદરડા 845થી 1165 રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો 826થી 1081 રૂપિયા. અમરેલી 850થી 1204 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ રાજકોટ 870થી 1165 રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1030થી 1186 રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ.